હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું તાર્કિક અભિયોગ્યતા રિલેટેડ ક્વેશ્ચન્સની. તો ચાલો સર્વપ્રથમ પ્રશ્ન જોઈએ. અમુક વ્યક્તિ ઈમાનદાર નથી હોતા, આ વિધાનનો વિરોધી હોય તેવું વિધાન નીચેનામાંથી કયું છે? સમજજો, અમુક વ્યક્તિ ઈમાનદાર નથી હોતા તેનું વિરોધી એવું નહીં બને કે અમુક વ્યક્તિ ઈમાનદાર હોય છે, કારણ કે અમુક વ્યક્તિ ઈમાનદાર હોય એનું જ બનશે કે અમુક વ્યક્તિ ઈમાનદાર ન હોય. તો ખાસ ધ્યાન રાખવું, ઉતાવળમાં ઓપ્શન બીને ટીક નથી કરી નાખવાનો. ઓપ્શન જોવો બરાબર. ઓપ્શન એ આપેલો છે દરેક વ્યક્તિ ઈમાનદાર હોય છે, અમુક વ્યક્તિ ઈમાનદાર હોય છે, કોઈ વ્યક્તિ ઈમાનદાર નથી હોતા, અને ઓપ્શન ડી આપેલો છે ઉપરના તમામ. તો અહીં વિરોધી વિધાન પસંદ કરવાનું હોવાથી ઓપ્શન એને તમે પસંદ કરો કે દરેક વ્યક્તિ ઈમાનદાર હોય છે. તો દરેક વ્યક્તિ ઈમાનદાર હોય તો અમુક વ્યક્તિ ઈમાનદાર નથી હોતા તેવું તો બનવાનું જ નથી, એટલે તે ખોટું પડે છે તેની સામે, એટલે તેનો વિરોધી વાક્ય બનશે ઓપ્શન એ, દરેક વ્યક્તિ ઈમાનદાર હોય છે તે. જો આ વિધાન સાચું માનવામાં આવે કે મોટા ભાગના વિદ્યાર્થીઓ આજ્ઞાકારી હોય છે, સમજજો બધા નથી આપ્યું કે દરેક નથી લખેલું. જો એમ લખ્યું હોય દરેક વિદ્યાર્થીઓ આજ્ઞાકારી હોય છે અથવા તો બધા વિદ્યાર્થીઓ આજ્ઞાકારી હોય છે તો આખો અર્થઘટન અલગ બની જાત. પણ અહીં એવું લખેલું છે કે મોટા ભાગના વિદ્યાર્થીઓ આજ્ઞાકારી હોય છે, તો નીચેનામાંથી કયા વિધાનનું જોડકું સાચું માની શકાય છે? નીચે આપેલું છે દરેક આજ્ઞાકારી વ્યક્તિ વિદ્યાર્થીઓ હોય છે, દરેક વાળું તો આવવાનું જ નથી, પેલું નહીં આવે. બીજું દરેક વિદ્યાર્થી આજ્ઞાકારી હોય છે, ત્યાં પણ દરેક લખેલું છે એટલે તે પણ નહીં આવે. તો વધુ બે જ એટલે એનું જ જોડકો છે, પણ તેની આગળ શું લાગેલું છે? અમુક અમુક. તો અમુક અમુક આવ્યું એટલે એ સીધું આની ઉપર જોઈને જ આપણે કહી દેવાનું છે કે તે હોઈ શકે. અમુક વિદ્યાર્થી આજ્ઞાકારી હોય છે, અમુક વિદ્યાર્થી આજ્ઞાકારી નથી હોતા, એટલે કે 3 અને 4 વાળો ઓપ્શન છે ઓપ્શન સી એ આપણો સાચો જવાબ બનશે. તેની પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો બે અભિકથનના ઉદ્દેશ અને વિધેયની શબ્દાવલી જો એવી હોય કે એકની શબ્દાવલી બીજાનો નિષેધ કરે છે તો તે બંનેની વચ્ચે શો સંબંધ કહેવાય? વિરોધાત્મક કહેવાય, વિપરીતાર્થક કહેવાય, ઉપવિપરીતાર્થક કહેવાય કે ઉપાશ્રયણ કહેવાય? તો તે કહેવાય છે વિરોધાત્મક. તેની પછીનો ક્વેશ્ચન જોઈએ. જો આ વિધાન કે દરેક ચોર ગરીબ હોય છે તે ખોટું છે તો નીચેના વિધાનનો સંબંધ ચોક્કસ રૂપથી સાચો હોવાનો દાવો કરી શકાય છે. હવે સમજજો કે દરેક ચોર ગરીબ હોય છે, ઇનડાયરેક્ટલી દરેક ચોર અમીર હોય છે. લખ્યું ને કે દરેક ચોર ગરીબ હોય છે તે ખોટું છે, તો નીચેના વિધાનનો સંબંધ ચોક્કસ રૂપથી સાચું હોવાનો દાવો કરી શકાય. હવે ઇનડાયરેક્ટલી હું તમને એ જ કહેવા માગું કે આપણે જે પ્રથમ પ્રશ્ન જોયો ને તે જ પ્રકારનો અહીં પ્રશ્ન છે, બીજું અહીં કાંઈ છે નહીં. બસ જો પ્રથમ પ્રશ્ન વ્યવસ્થિત રીતે સમજાઈ ગયો હશે તો આ ચોથો પ્રશ્ન તમને સમજાશે અને તમે જાતે જ જવાબ ગોતી શકશો.
ઓપ્શન આપેલા છે, અમુક ચોર ગરીબ હોય છે, અમુક ચોર ગરીબ હોતા નથી, કોઈ પણ ચોર ગરીબ નથી હોતા, કોઈ પણ ગરીબ વ્યક્તિ ચોર નથી હોતા. તો પહેલો પ્રશ્ન જો કદાચ ન જોયો હોય તો ફરીવાર તમે વ્યવસ્થિત રીતે સમજી લ્યો. તો અહીં સીધો જવાબ તેને અનુલક્ષીને જ આપણને મળે છે. તો સાચો જવાબ બને છે અમુક ચોર ગરીબ હોતા નથી, એટલે કે બી ઓપ્શન આપણો સાચો જવાબ બનશે. તેની પછીનો ક્વેશ્ચન છે, જો બે અભિકથનો વચ્ચેનો સંબંધ એવો હોય કે બંને ખોટા ન હોય પરંતુ બંને સાચા હોઈ શકે તો તેમની વચ્ચેના સંબંધને શું કહેવામાં આવે છે? વિરોધાત્મક, વિપરીતાર્થક, ઉપવિપરીતાર્થક કે ઉપાશ્રયણ? તો તેને કહેવામાં આવે છે ઉપવિપરીતાર્થક. છઠ્ઠા ક્વેશ્ચનની વાત કરીએ, નીચેનામાંથી શું માન્ય હોઈ શકે છે? દરેક જાનવર જંગલી છે તેની સાથે શું માન્ય હોઈ શકે તે તમારે પસંદ કરવાનું છે. કોઈ પણ બિન જાનવર જંગલી નથી, અમુક જાનવર જંગલી નથી, કોઈ પણ જાનવર જંગલી નથી, અમુક જાનવર જંગલી છે. અહીં દરેક આપેલું છે એટલે કોઈ પણ કોઈ પણ તો આવવાનું નથી, એટલે કે ઓપ્શન એ અને સી તો નીકળી જવાનો છે. ઓપ્શન બી અને ડી ઉપર આપણે ભાર દેવાનો છે. બીમાં લખેલું છે અમુક જાનવર જંગલી નથી, તો તે તો આવવાનું નથી. અહીં સાચો જવાબ બનશે ઓપ્શન ડી, અમુક જાનવર જંગલી છે. સાતમા ક્વેશ્ચનની વાત કરીએ, આપેલી માહિતી ઉપર વિચાર કરો. વિધાન આપેલું છે કે ભારતમાં એક સશક્ત અને સુદૃઢ લોકપાલ હોવું જોઈએ અને તર્ક આપેલું છે કે હા, તે નોકરશાહીમાં ભ્રષ્ટાચારને સમાપ્ત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે અને બીજો આપેલો છે તર્ક, ના, તે ઈમાનદાર અધિકારીઓને તુરંત નિર્ણય લેવામાં હતોત્સાહિત કરશે. અને ઓપ્શન આપેલા છે માત્ર તર્ક એક જ પ્રબળ છે, માત્ર બે જ તર્ક પ્રબળ છે, બંને તર્ક પ્રબળ છે કે કોઈ તર્ક પ્રબળ નથી. તો સમજો વિધાનને કે ભારતમાં એક સશક્ત અને સુદૃઢ લોકપાલ હોવું જોઈએ, તો તેમાંથી કયો તર્ક પ્રબળ રીતે અસર કરે છે? તો પહેલો તર્ક જોઈએ તો હા, તે નોકરશાહીમાં ભ્રષ્ટાચારને સમાપ્ત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે, તો તે પ્રબળ અસર ઉપજાવે છે. પણ બીજાની જોઈએ, ના, તે ઈમાનદાર અધિકારીઓને તુરંત નિર્ણય લેવામાં હતોત્સાહિત કરશે, તે પ્રબળ દેખાતું નથી, તે તર્ક પ્રબળ છે નહીં, એટલે આપણો તર્ક એક જ પ્રબળ છે તેવો ઓપ્શન છે ઓપ્શન એ. તેની પછીનો ક્વેશ્ચન જોઈએ, કોઈ વિશિષ્ટ બાબતથી સામાન્ય નિષ્કર્ષ સુધીના તર્કને નીચેનામાંથી કઈ સંજ્ઞા આપવામાં આવે છે? વૈજ્ઞાનિક તર્ક, આગમનાત્મક તર્ક, નિગમનાત્મક તર્ક કે સૈદ્ધાંતિક તર્ક? હવે વિશિષ્ટથી સામાન્ય તરફ જવાનું હોય તો આપણને ખબર જ હોય તે કયો તર્ક કહેવાય છે? આગમનાત્મક તર્ક. ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. નિગમનાત્મક તર્ક અપ્રમાણિક છે જો તેના આધારવાક્ય અને નિષ્કર્ષ બધા સાચા હોય, તેના આધારવાક્ય અને નિષ્કર્ષ બધા ખોટા હોય, તેના દરેક આધારવાક્ય સાચા હોય પણ નિષ્કર્ષ ખોટા હોય, તેના દરેક આધાર વાક્ય ખોટા હોય પણ નિષ્કર્ષ વાક્ય ખોટા હોય. અપ્રમાણિક કીધેલું છે, ખાસ ધ્યાન રાખજો. તો અહીં સાચો જવાબ આવશે તેના દરેક આધાર વાક્ય સાચા હોય પણ નિષ્કર્ષ ખોટા હોય, એ આપણો સાચો જવાબ બનશે.
જે અલગ હોય તેને પસંદ કરો. પ્રત્યક્ષીકરણ, શ્રવણ, અનુમાન અને બોધ. તો અહીં અલગ પડે છે બોધ. પ્રત્યક્ષીકરણ, શ્રવણ, અનુમાનમાંથી બોધ અલગ પડતું હોવાથી ડી આપણો સાચો જવાબ બનશે. તેની પછીનો સવાલ જોઈએ. નીચે એક તર્ક વાક્ય આપેલું છે. મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા કહેવામાં આવે છે એવું તર્ક વાક્ય આપેલું છે. આ વાક્ય કયા પ્રકારનું ક્લાસિકલ નિરપેક્ષ તર્ક વાક્ય છે તે તમારે કહેવાનું છે. સાર્વભૌમ, વિધેયાત્મક, વિશિષ્ટ વિધેયાત્મક, ઉપરોક્ત બંને કે ઉપરમાંથી કોઈ નહીં. તો તે વાક્ય છે સાર્વભૌમ વિધેયાત્મક, એટલે કે ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. તેની પછીના ક્વેશ્ચનની વાત કરીએ. નીચે બે તર્ક વાક્ય આપવામાં આવેલા છે. દરેક ફિલોસોફર ભ્રમશીલ હોય છે અને બીજું આપેલું છે સુકરાત ભ્રમશીલ નથી. તો વિરોધના ક્લાસિકલ વર્ગમાં નીચેનામાંથી શું સાચું છે તે તમારે પસંદ કરવાનું છે. ઓપ્શન આપેલા છે વિરોધી, વિરોધાભાસી, ઉપાશ્રિત અને ઉપવિરોધી. તો તેમાંથી શું આવશે? તો આવશે વિરોધાભાસી. દરેક ફિલોસોફર ભ્રમશીલ હોય છે અને સુકરાત ભ્રમશીલ નથી, તો તે એકબીજા સાથે વિરોધાભાસી છે, એટલે કે ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. તેની પછીના ક્વેશ્ચનની વાત કરીએ તો જ્યાં કાંઈ ધુમાડો છે ત્યાં અગ્નિ છે. સમીરના રૂમમાં ધુમાડો છે, સમીરના રૂમમાં અગ્નિ હોવી જોઈએ. તો ભારતીય તર્કશાસ્ત્ર મુજબ તે નીચેનામાંથી શેનું ઉદાહરણ છે તે તમારે જણાવવાનું છે. ઓપ્શન આપેલા છે પ્રત્યક્ષ પ્રમાણ, ઉપમાન, હેત્વાભાસ કે વ્યાપ્તિ. કોનું ઉદાહરણ છે? તો તે ઉદાહરણ છે વ્યાપ્તિનું. તેના પછીનો ક્વેશ્ચન જોઈએ. દરેક ન્યાયાધીશ નિષ્પક્ષ છે, આ તર્ક શેનું ઉદાહરણ છે? સાર્વભૌમ વિધેયનું, સાર્વભૌમ નિષેધનું, વિશિષ્ટ વિધેયનું કે વિશિષ્ટ નિષેધનું? તો તે ઉદાહરણ છે સાર્વભૌમ વિધેયનું. એક સ્વનિર્મિત પરિભાષા હોય છે. હંમેશા સત્ય, હંમેશા અસત્ય, ક્યારેક સત્ય, ક્યારેક અસત્ય, કે ક્યારેક સત્ય નહીં કે ક્યારેક અસત્ય નહીં. તો એક સ્વનિર્મિત પરિભાષા હોય છે, ક્યારેક સત્ય નહીં કે ક્યારેક અસત્ય નહીં. સ્વનિર્મિતની વાત થાય છે, તો ઓપ્શન ડી એ આપણો સાચો જવાબ બનશે. પ્રશ્ન ચિહ્નની જગ્યાએ યોગ્ય વિકલ્પમાંથી ઉત્તર પસંદ કરો. પરીક્ષકની સામે આપેલું છે પરીક્ષાર્થી, અધિવક્તાની સામે આપેલું છે મવક્કલ, તો ગુરુની સામે શું આવશે? ગ્રાહક આવશે, અન્વેષક આવશે, બોધક આવશે કે શિષ્ય આવશે? તો સીધો જવાબ છે શિષ્ય જ આવવાનો છે. ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે. અભિકથન એક આપેલું છે, બેંક લોકર પણ સુરક્ષિત નથી, ચોર તેને તોડી સંપત્તિ લઈ જઈ શકે છે, પણ ચોર સ્વર્ગમાં નથી જઈ શકતા, તેથી સંપત્તિ સ્વર્ગમાં રાખવી જોઈએ. અને અભિકથન બીજું આપેલું છે કે મનુષ્યના શરીરના રંગનું અંતર સૂર્યથી અંતરને કારણે હોય છે, કોઈ ચિરસ્થાયી વિશેષતાને કારણે નહીં. શરીરનો રંગ શરીર ઉપર સૂર્ય અને તેની કિરણોની પ્રતિક્રિયાનું પરિણામ છે એવો આપેલો છે. અને ઓપ્શન આપેલા છે બંને અભિકથનો તર્ક છે, અભિકથન એક તર્ક છે પણ બીજું નથી, અભિકથન બીજું તર્ક છે પણ પહેલું નથી, બંને અભિકથન તથ્યોનું સ્પષ્ટીકરણ છે એવું આપેલું છે. તો અભિકથન એક પ્રમાણે આપણે વાત કરીએ તો તર્ક દેખાય છે સીધો, પણ બીજામાં કંઈ તર્ક દેખાતો નથી. તો તેથી આપણો સાચો જવાબ બને છે અભિકથન એક તર્ક છે, પણ અભિકથન બે તર્ક નથી. ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. નીચેના સમૂહમાંથી જુદા પડતા શબ્દને ઓળખો. ફેસબુક, ઈમેલ, બ્લૂટૂથ અને વોટ્સએપ. સમજો, ફેસબુક, ઈમેલ, બ્લૂટૂથ, વોટ્સએપ કયું આવશે? સીધો જવાબ છે બ્લૂટૂથ આવશે. નીચે આપેલા શબ્દોના જૂથ સાથે સંકળાયેલ હોય તેવો શબ્દ કયો છે? જૂથ આપેલું છે જાંબલી, નારંગી અને પીળો. તો કથ્થઈ આવશે, વાદળી આવશે, સફેદ આવશે કે ગુલાબી આવશે? તો જાની વાલી પીનારા. તો સીધું છે કે વાદળી જ આવવાનો છે, કથ્થઈ નહીં આવે, સફેદ નહીં આવે કે નહીં આવે ગુલાબી. આપણે મેઘધનુષ્યના રંગ ઉપરથી પકડી પાડવાનું છે. તો સાચો જવાબ આવશે વાદળી. ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે. નીચે આપેલા વિકલ્પો પૈકી બધાથી કયું અલગ પડે છે? કુહાડી, તીર, ચપ્પુ કે તલવાર? બોલો, કયો અલગ પડશે? બધામાં ધાર શેમાં હોય છે? કુહાડીમાં હોય, ચપ્પુમાં હોય અને તલવારમાં એક બાજુ ધાર હોય, એક બાજુ બૂઠું હોય. તો શું આવશે? તીર. સાચો જવાબ શું આવશે? તીર. તેની પછીનો ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી કઈ બાબત અન્યોથી અલગ પડે છે? ન્યાયાધીશ, બચાવ પક્ષ, સુનાવણી કે ફરિયાદી? બધા વ્યક્તિ છે. ન્યાયાધીશ વ્યક્તિ છે, બચાવ પક્ષમાં પણ વ્યક્તિ છે, ફરિયાદીમાં પણ વ્યક્તિ છે. સુનાવણી એક પ્રક્રિયા હોવાથી સી સાચો જવાબ આવશે. Okay friends, thank you.